નમસ્કાર, પ્રદીપ સોની, Navpravah Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર સન સિટી સર્કલ પરથી કેસરી રંગની પટ્ટી હટાવવા સાથે પારેશ્વર મહાદેવ સર્કલના નામની તકતીઓને રોડ પર ફેંકી દીધી હોવાના આક્ષેપ કાઉન્સિલરે કર્યા હતા. તેઓએ નીલાંબર સર્કલ લાલગુરુ સર્કલથી ઓળખાશે તેવી જાહેરાત સોશિયલ મીડિયા પર કરી હતી. આ અંગે કાઉન્સિલર નીતિન દોંગાએ કહ્યું હતું કે ગોત્રી યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તા પર સન સિટી સર્કલને પારેશ્વર મહાદેવ નામ અપાય તેવી માગ કરી હતી. જોકે અધિકારીએ દરખાસ્તને એસ્ટેટ કમિટી અને સ્થાયીમાં મોકલવાની તસ્દી લીધી ન હતી. તેટલું જ નહીં, સ્થાયી બાદ કોઈ સર્કલને નામ આપવું હોય તો સભા મંજૂરી આપે છે. આવી પ્રક્રિયા વિના યસ કોમ્પ્લેક્સ ચાર રસ્તાને સન સિટી સર્કલ અને વાસણા રોડ પર નિલામ્બર સર્કલ નામ અપાયું હતું. થોડા દિવસ પૂર્વે સન સિટી સર્કલ પર કેસરી પટ્ટી લગાવી હતી, જે દિવાળીના દિવસે રાત્રે બિલ્ડરના માણસોએ કાઢી નાખી હતી. ત્યારબાદ અમે ત્યાં કેસરી પતરીથી કાપડ નાખ્યું હતું. જોકે બિલ્ડરે બુધવારે માણસો થકી પારેશ્વર મહાદેવ સર્કલની તકતીઓ ફેંકી દીધી હતી. નીતિન દોંગાએ સોશિયલ મીડિયા પર જાહેરાત કરી કે વાસણાને તેની આસપાસના લોકોની ઈચ્છાને પગલે નીલાંબર સર્કલ હવે લાલગુરુ સર્કલ તરીકે ઓળખાશે. બાઇટ હોય તો મૂકવી.
સર્વપ્રથમ તો હું આપના માધ્યમથી તમામ લોકોને જણાવવા માગું છું કે કોઈ પણ સર્કલ બનાવવું હોય કે એનું નામકરણ કરવું હોય તો એની એક પ્રોસિજર છે. સર્વપ્રથમ તમારે એસ્ટેટ કમિટીમાં આની માગણી કરવી પડે. એસ્ટેટ કમિટી અને સ્ટેન્ડિંગ કમિટીમાં મોકલે, સ્ટેન્ડિંગ કમિટી અને સામાન્ય સભામાં મોકલે અને સામાન્ય સભા મંજૂરી આપે ત્યારબાદ જ તમે સર્કલ અને એનું નામકરણ કરી શકતા હો. આ મારા વિસ્તારના બે સર્કલમાં બે ગ્રુપે પોતપોતાના ગ્રુપનું નામ આ સર્કલને આપી દીધેલું, એ મેં હટાવી દીધું છે. કારણ કે આ વડોદરા એક સંસ્કારી નગરી છે. કોઈ પણ સર્કલના નામ આપો તો એને વડોદરાની સંસ્કૃતિને શોભે એવા નામ આપો, ચાહે કોઈ વિભૂતિના નામ આપો, ચાહે કોઈ ભગવાનના નામ આપો, કોઈ એવી સર્કલનું નામ આપો કે જેથી લોકોને આ વડોદરા શહેરની સંસ્કૃતિમાં, આસ્થામાં એનો જે વિશ્વાસ છે એ બની રહે.
શું એવું સાબિત થઈ જાય છે કે આ પાલિકાના જે નીતિ નિયમો છે, સ્થાયી સમિતિમાં આનું ખરડોને બધું પાસ કરવું પડતું છે, પછી જ આ બિલ્ડરોને?
હું 9 વર્ષથી આ કાઉન્સિલર છું. સામાન્ય સભાની અંદર ના તો સનસિટી ગ્રુપનું કોઈ નામ માટે નામકરણ માટે કોઈ દરખાસ્ત આવી છે, ના તો આ નીલાંબર ગ્રુપનું કોઈ નામકરણ માટે દરખાસ્ત આવી છે.